સરકારી જવાબદાર તંત્ર રોડ ઉપર પડેલા ખાડાઓનું મરામત કરશે ખરાક પલટી જવાની રાહ જોશે તાલુકાના મહારાષ્ટ્રના તલોદા તાલુકાના માર્ગને જોડતો રસ્તો બની વાહન ચાલકો માટે માથાનો દુખાવો તાપી જિલ્લા નિઝર તાલુકાના વાંકા ચોકડીથી કુકરમુંડા તાલુકાના હથોડા ગામ તરફ જતો રસ્તો થયો અતિ વિસ્માર વાહન ચાલકોને વાંકા ચોકડી કે હથોડા પુલ તરફ પહોંચતા જ આવી જાય છે નાક વાંકા ચોકડી થી કે હથોડા પુલ થી વાંકા ચોકડી સુધી ચાર કિલોમીટર નું સફર કરતા વાહન ચાલકો થઈ જાય છે હેરાન પરેશાન

જે આવનાર દિવસોમાં જોવાનું જરૂરી બન્યું